સુરજવડ, ગંભીરપરા જેવા ગામોની ગોચર જમીનમાંથી અવૈધ માટી ખનન થઈ રહ્યું છે, છતાં તંત્ર મૂક પ્રેક્ષક બની રહ્યું છે. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ફૂલવાડી જૂથ ગ્રામ પંચાયતના હદમાં આવેલ સુરજવડ, ગંભીરપરા જેવા ગામોની ગોચર જમીનમાંથી અવૈધ માટી ખનન થઈ રહ્યું છે. ખુલ્લેઆમ ગોચર જમીનમાંથી માટી કાઢવામાં આવી રહી છે. મળતી માહિતી મુજબ ફૂલવાડી ગ્રામ્ય પંચાયતની હદમાં આવેલા ગંભીરપરા રોડની બાજુમાં સો એકર જેટલી જમીનમાં ખાનગી રિસોર્ટ બનવાનું કામ ચાલી રહ્યું છે. એવામાં ખાનગી રિસોર્ટના માલિક પોતાની જમીનને લેવલ કરવા માટે ફૂલવાડી જૂથ ગ્રામની હદમાં આવેલ ગંભીરપરાની ગોચર જમીનમાંથી માટી કાઢવામાં આવી રહી છે એવું આજુબાજુના ખેતર ધરાવતા લોકોનું કહેવું છે. ઉલ્લેખનીય બાબત એ છે કે ફૂલવાડી ગામના એક જાગૃત નાગરિક પોતાનું નામ નહીં બતાવવાની શરતે આ સંદર્ભે કહ્યું હતું કે માટી ખનનની જાણકારી ગ્રામ્ય પંચાયતના લાગતા વળગતા અધિકારીઓને પણ છે, છતાં આંખ આડા કાન કરીને માટી ખનનવાળા સામે પગલાં લેતા નથી. ગંભીરપરા, સુરજવડ જેવા ગામની ગોચર જમીનમાંથી અવૈધ માટી ખનનની જાણકારી હોવા છતાં ગોચર જમીનની માપણી કરતા નથી કે કોઈ ઉપરી અધિકારીને જાણ પણ કરતા નથી. ગ્રામ્ય પંચાયતના અધિકારીઓ પણ આ માટી ખનનમાં સામેલ હોય એવા આક્ષેપો યુક્ત લોકચર્ચા ચાલી રહી છે. આ અહેવાલ બાદ સંબંધિત તંત્ર જાગે અને જો કોઈ ખોટું થતું હોય કે નીતિ નિયમોનું ઉલ્લંઘન થતું હોય તો યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.